નમસ્કાર, S live web channel news બુલેટિનમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. નાઇજીરિયાના હુમલામાં દેવગઢ બારિયાના યુવાનનું મૃત્યુ. અંધ કન્યા પ્રકાશ ગૃહમાં 7 પ્રજ્ઞાચક્ષુ કન્યાઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા. સાણંદના ઇયાવા ગામમાં સાધુ બન્યો શેતાન, 5ની હત્યા. અમદાવાદમાં અનોખા સખિયા સ્ક્રીન ક્લિનિકનો પ્રારંભ. પાટણની બાળકીના પેટમાંથી 4 કિલો વાળની ગાંઠ નીકળી. જોઈએ સમાચાર વિગતવાર. નાઇજીરિયાના કોના શહેરમાં ઉગ્રવાદીઓ દ્વારા કરવામાં આવેલા શ્રેણીબદ્ધ બોમ્બ વિસ્ફોટો અને આડેધડ ગોળીબારમાં ગુજરાતના દેવગઢ બારિયાના 23 વર્ષીય યુવાન કેવલકુમાર કાલિદાસ રાજપૂતનું મૃત્યુ નીપજ્યું છે અને બે પરિવારોના બે બાળકો સહિત 6 ભારતીયો ઘવાયા છે. કેવલકુમારની કાર હિંસાગ્રસ્ત વિસ્તારમાંથી પસાર થઈ રહી હતી ત્યારે ઉગ્રવાદીઓ દ્વારા કરવામાં આવેલા હુમલામાં કેવલકુમારની સાથે નેપાળના તેના બે સાથી કર્મચારીઓ પણ માર્યા ગયા છે.
केवल मेरा छोटा बेटा था और वो नाइजीरिया गया हुआ था और उसे गए हुए 10 महीने हुए और वो हमारी फैमिली को, मेरे घर को मदद करने के लिए, माँ बाप को मदद करने के लिए वो नौकरी करने के लिए वहाँ गया हुआ था। और हमने उसे कहा कि भाई बेटा तू जल्दी आ जा और हम तेरी शादी कर दें, तो वो बोलता है कि नहीं, बहनों की शादी पहले करेगी, बाद में मेरी करना। और इतने में ये खबर आई और हम लोग लाचार हो गए। मैं तो केंद्र सरकार और राज्य सरकार से यही उम्मीद रखता हूँ कि मेरे बेटे की डेड बॉडी मुझ तक पहुँचाए।
ઘવાયેલા ભારતીયોને કોનાની હોસ્પિટલમાં સારવાર અપાઈ રહી છે. સત્તાવાળાઓ દ્વારા નાઇજીરિયામાં માર્યા ગયેલા અને ઈજા પામેલાઓના પરિવારજનોનો સંપર્ક સાધવામાં આવી રહ્યો છે. અમદાવાદના મેમનગર વિસ્તારમાં આવેલ અંધ કન્યા પ્રકાશ ગૃહ ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ પ્રજ્ઞાચક્ષુ કન્યાઓ માટે લગ્ન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું.
तेरे माथे की बिंदिया चमकती रहे, तेरे हाथों की मेहंदी महकती रहे, तेरे जोड़े की रौनक सलामत रहे, तेरी चूड़ी हमेशा खनकती रहे।
જેમાં ગઈકાલે 7 પ્રજ્ઞાચક્ષુ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડી નવજીવનની શરૂઆત કરી હતી. લગ્ન સમારોહમાં હિન્દુ સમાજની પરંપરા અનુસાર લગ્ન કરવામાં આવ્યા હતા. સાથે ગાયત્રી પરિવાર દ્વારા શાસ્ત્રોક્ત વિધિ કરવામાં આવી હતી.
છેલ્લા કેટલા વર્ષોથી જે છોકરીઓ પુખ્ત ઉંમરની થાય, એટલે કે 18 વર્ષ પછીની, એમના માટે એ લોકોના કુટુંબીજનો છોકરાની શોધ કરે અને બધું બરાબર વેરીફાઈ કર્યા પછી જો સરખું હોય તો પછી અમારે ત્યાંથી અમારા જે કાર્યકર્તાઓ ત્યાં જઈ અને વેરીફાઈ કરી લે અને જો સરખું હોય તો સરકારની મંજૂરી લઈ અને આ લગ્ન સમારંભ રાખે. જેથી
दूल्हे का सेहरा सुहाना लगता है, दूल्हे का सेहरा सुहाना लगता है, दुल्हन का तो दिल दीवाना लगता है।
આ પ્રસંગે અંધ કન્યા પ્રકાશ ગૃહ ટ્રસ્ટના પ્રમુખ નવનીતભાઈ ચોકસીએ કહ્યું છે કે અહીં પ્રજ્ઞાચક્ષુ કન્યાઓ પુખ્ત વયની થાય એટલે યોગ્ય પાત્ર સાથે તેના લગ્ન કરી સ્વસુર ગૃહે મોકલવામાં આવે છે. અત્યાર સુધીમાં 150થી વધુ કન્યાઓના લગ્ન કરાવવામાં આવ્યા છે. સાથે તમામ જવાબદારી અંત સુધી લેવામાં આવે છે. દર વર્ષે 1 લાખથી 1.5 લાખ સુધીનો કરિયાવર પણ આપવામાં આવે છે. સાણંદ તાલુકાના ઇયાવા ગામે એક સાધુએ મંદિરમાં નિંદ્રાધીન 3 સાધુઓ અને ગામના એક યુવક સહિત 4ની ઠંડા કલેજે હત્યા કરતા ભારે ચકચાર મચી ગઈ છે. ચોંકાવનારી બાબત એ છે કે હત્યા કર્યા બાદ આ સાધુએ પોતે પણ મંદિરના ઘુમ્મટ ઉપર ચડીને લોખંડની રેલિંગ ઉપર ગળે ફાંસો ખાઈ લીધો. આ હત્યાકાંડને પગલે સાધુ સમાજમાં શોકની કાલીમા છવાઈ ગઈ છે.
जगह है, नाथ बापू की जगह है, वहाँ पे धर्मनाथ जी बापू रहते हैं, जो खुद ने आत्महत्या किया है, वो इधर का चेला है, बराबर। वो सुबह में 5 बजे वो आरती का झामर चालू कर दिया। उसके बाद उसने लोखंड की पाइप बड़े लेके सबके सब आदमी सो गए थे और महात्मा उसको सबको 5 आदमी को मार दिया है। अब पूरी घटना में तो ऐसी बात है कि सुबह में 5 बजे सब लोग सो गए थे, इधर पांच महात्मा आए थे, वो इधर हाजिर नहीं था, बराबर। दो लड़का दरबार का सेवा करता है और ये 5 महात्मा था, हम सब रात को सो गए थे। सुबह में 5 बजे उसने आरती की झामर चालू कर दिया। उसके बाद पाइप लेके सबको सोते सोते सबको मार दिया।
साणंद पुलिस स्टेशन के ताबे में जो इयावा गांव है, वहाँ एक नीलकंठ महादेव का मंदिर है, जो नाथ संप्रदाय है उनकी जगह है। वहाँ सोमनाथ बापू करके गादीपति है और यहाँ बाहर से कोई साधु लोग आते रहते हैं। कल शनिवार को ये लोग प्रसाद बनाते हैं, रविवार को भैरवनाथ का, तो गांव के भी लोग इधर आते जाते रहते हैं। तो दरबार के लड़के भी इधर आए थे और 4-5 साधु लोग थे। तो रात को प्रसाद बना के 2 बजे सो गए थे। सोने के बाद में एकाएक अर्ली मॉर्निंग में 5 बजे के आसपास यहाँ जो एक धर्मनाथ करके साधु है, जो थोड़ा साइकिक जैसा है, तो एकाएक उसने उठ के, जो लोग सोए थे, 3 दरबार थे और 5 साधु थे, तो सोए थे, तो पहले जलाने की कोशिश किया था। उसके बाद में लोखंड की एक राड लेके सबके ऊपर हमला किया था और उसके बाद में खुद ने मंदिर की जो ध्वजा है, शिखा, वहाँ जाके खुद ने सुसाइड कर लिया है। ये बनाव में टोटल एक तो इधर के जो पृथ्वीराज सिंह करके है दरबार, वो एक्सपायर्ड हो गए हैं और बाकी 4 साधु एक्सपायर्ड हो गए हैं। टोटल 5 लोग का डेथ हुआ है और महावीर सिंह जाडेजा की फरियाद ली गई है। किस हिसाब से इसने ये मर्डर किया है, इसका कारण अभी तक मालूम नहीं पड़ा है, लेकिन ये साइकिक जैसा था और तामसी मगज था उसका, उस वजह से किया हो ऐसा लगता है, लेकिन उसकी जांच हम कर रहे हैं। फरियाद रजिस्टर की गई है और जांच चालू है।
સાણંદથી 8 કિલોમીટર દૂર આવેલા ઇયાવા ગામમાં નાથ સંપ્રદાય આદેશનું મંદિરમાં દર રવિવારે ભૈરવનાથને પ્રસાદી ચડાવાતી હોવાથી શનિવારે વિસનગરથી પ્રસાદી ચડાવવાના પ્રસંગમાં ભાગ લેવા સાધુઓ આવ્યા હતા. પ્રસાદ તૈયાર થઈ ગયા બાદ સાધુઓ અને ગામના યુવકો મંદિર પરિસરમાં આવેલી ઓરડીમાં સૂઈ ગયા હતા. નશાખોર સાધુના ખૂની ખેલથી ગામવાસીઓમાં ભયની લાગણી વ્યાપી ગઈ છે. બીજી બાજુ પોલીસે પણ આ ઘટના અંગે તપાસ હાથ ધરી છે. ઘાયલોને એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. એક છત્ર નીચે વૈજ્ઞાનિક પદ્ધતિ અને હાઇજેનિક કન્સેપ્ટ સાથે ત્વચા, વાળ અને નખની સુંદરતા વધારવા અને વિશ્વસ્તરીય ડર્મેટોલોજી કેર સર્વિસીસ પૂરી પાડવાના હેતુથી અમદાવાદમાં સખિયા સ્કિન ક્લિનિક ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આ પ્રસંગે જાદવભાઈ સખિયા અને સખિયા સ્કિન ક્લિનિકના મેનેજિંગ ડિરેક્ટર ડોક્ટર જગદીશ સખિયા ઉપસ્થિત રહ્યા હતા.
हम यहाँ पर state of the art clinic आपके लिए लेके आ रहे हैं अहमदाबाद के लिए, यहाँ की पब्लिक के लिए। एंड हम बहुत खुश हैं कि आपको ये सब फैसिलिटीज़ हम पहुँचाना चाहते हैं अपनी क्लिनिक के थ्रू।
आप लोग अब जो है भी हम ये सब जानते हैं कि अब कॉस्मेटोलॉजी या सुंदर दिखना, ये जो ब्यूटी है, पहले लग्जरी था, अब ये एक नेसेसिटी हो गई है।
I am a dermatologist and aesthetic physician. Doctor Sakhia Skin Clinic, it's a chain of a clinic. Already સુરતમાં 3 ક્લિનિક્સ છે અને અમદાવાદમાં it's one of the first and best clinic available aesthetic સાયન્સમાં. This clinic will work mainly for anti aging અને એસ્થેટિક ટ્રીટમેન્ટ્સ.
ડોક્ટર જગદીશ સખિયા અને ડોક્ટર જસપ્રીત રાજાણીએ જણાવ્યું હતું કે અમારું ક્લિનિક સંપૂર્ણ રીતે સજ્જ એવું સ્કિન અને કોસ્મેટિક લેઝર સેન્ટર છે, જેમાં અદ્યતન સેવાઓ જેવી કે ડર્મેટોલોજી, લેઝર અને લાઇટ ટ્રીટમેન્ટ ઉપલબ્ધ છે. આ પ્રસંગે જાણીતી ટીવી સિરિયલ સસુરા ગેંદા ફૂલની અભિનેત્રી રાગિણી ખન્ના પણ ઉપસ્થિત રહી હતી. આજના સમયમાં સ્કિન કેર અને કોસ્મેટિક ટ્રીટમેન્ટ ખૂબ મહત્વપૂર્ણ છે. સ્કિનની સંભાળ લેવી ખૂબ જરૂરી છે. અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં એક બાળકીના પેટનું ઓપરેશન કરવામાં આવ્યું હતું. ઓપરેશન દરમિયાન બાળકીના પેટમાંથી 4 કિલો વાળનો જથ્થો નીકળતા ડોક્ટરો પણ અચરજ પામી ગયા. પાટણ જિલ્લાના પડાલા ગામની 4 વર્ષની સિદ્ધિ ઠાકોરને પેટમાં ઘણા સમયથી તકલીફ હતી. સિદ્ધિને ખોરાક ગ્રહણ કરવામાં તકલીફ પડી રહી હતી, સાથે વોમિટ અને પેટમાં દુખાવાની સમસ્યા પણ હતી. સિદ્ધિનું સ્થાનિક ડોક્ટરો પાસે ચેકઅપ કરાવવામાં આવ્યું હતું અને દવાઓ પણ આપવામાં આવી, પરંતુ કોઈ ફરક ન પડ્યો. પેટમાં દુખાવો વધવાને કારણે આખરે સિદ્ધિને અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવી. અહીં તબીબી તપાસ બાદ સિદ્ધિના પેટમાં ગાંઠ હોવાનું તારણ જાણવા મળ્યું અને તાત્કાલિક ઓપરેશન કરવામાં આવ્યું.
એને પેટમાં દુખાવો થતો ને એટલે પ્રાઇવેટ દવાખાનામાં જતા, 20-25 રૂપિયાની ગોળીઓ હાલતા ને તે અમે દવા લઈને આવતા રહેતા, પછી મજૂરી જતા રહેતા. એમ 2 મહિનાથી કે કે કરતી હતી, પણ અમારે સગવડ થઈ નહીં. પછી તો સરકારી દવાખાનામાં જ્યાં હંકી એટલે એ લોકોએ કીધું કે તમે સિવિલ હોસ્પિટલ જતા રહો. તમે સિવિલ હોસ્પિટલ આવ્યા અને અહીંયા હતી શરીરમાં, એટલે એના પર બેઠી ઉઠતી નથી, એમને ઉલટી 15 દાડે મહિને કરતી. એના કઈથી હિસાબથી ખાવા પીવામાં તો સહેજ ખાઈને પછી ઝાડા કરી નાખે. ખાવા શરીરમાં ટકતું જ નહીં ખાવાનું, કાં તો ઉબકા આવે ખોટા.
सिद्धि ठाकुर नाम की 4 साल की बच्ची को कुछ एक हफ्ते पहले यहाँ सिविल हॉस्पिटल में भर्ती किया गया था। जब उसको लाए तब उसका पेट फूला हुआ था, पेट में गठान थी और उल्टियाँ करती थी और पेट में काफ़ी सारा दर्द था। तो इसके साथ उसको बच्चों के वार्ड में भर्ती किया। जांच करने के बाद, सोनोग्राफी के बाद ऐसा मालूम पड़ा कि।
ઓપરેશન સમયે ડોક્ટરો પણ આશ્ચર્યચકિત થઈ ગયા, કારણ કે સિદ્ધિના પેટમાંથી 2 મીટર લાંબી અને 4 કિલો વજનની વાળની ગાંઠ નીકળી. ડોક્ટરોએ બાદમાં એવું જણાવ્યું છે કે સિદ્ધિને વાળ ખાવાની આદત હશે. નિહાળી રહ્યા હતા S live web channel news bulletin. નમસ્કાર.